સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે નેત્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું. શહેર પોલીસના C C T V command and control room નેત્રમનું લોકાર્પણ કરાયું, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, જેસીપી વાબાંગ ઝમીર પણ હાજર રહ્યા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નિવેદન આપતા કહ્યું કે અદ્યતન ટેકનોલોજી યુક્ત નેત્રમનું કંટ્રોલ રૂમ છે. સંપૂર્ણ કંટ્રોલ રૂમ આગામી દિવસોમાં કાર્યરત થશે. કુલ ચૌદસો સાહીઠ જેટલા કેમેરા છે. કેમેરામાં ઘણા નવા ફીચર્સ છે. Automatic resolution number plate camera પર છે. એઆઈ બેઝ કેમેરા પણ ઉપલબ્ધ છે. કંટ્રોલ રૂમમાં ત્રીસ જેટલા પોલીસ સ્ટાફ કાર્યરત રહેશે.
આજે સુરત શહેરના સીસીટીવી કંટ્રોલ કંટ્રોલ રૂમ એટલે નેત્રમના લોકાર્પણ જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા જો કરવામાં આવેલા છે. આ જો એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપના સુરત શહેરના જો નગરજનોના સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપના જેટલા ઇન્ટરનેટ સાથેના છે. આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારો જો red light violation detection R L V D કેમેરાઓ છે. તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો. અને આ વર્ષ અમે વાત કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, નેત્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે હર્ષભાઈ સંઘવીના હસ્તે, શું વિગતો?
બિલકુલ, સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સુસજ્જ કરવા માટે નેત્રમમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે કરાયું છે. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા પોલીસ કમિશનર કચેરી ખાતેના જે ભવનની અંદર આ નેત્રમમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના જે નેત્રમનું લોકાર્પણ કરાયું છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ નેત્રમ કંટ્રોલ રૂમ અદ્યતન ટેકનોલોજી યુક્ત છે અને શહેરની સુરક્ષા માટે સંપૂર્ણ કંટ્રોલ રૂમ આગામી દિવસોમાં કાર્યરત થવા જઈ રહ્યું છે. કુલ ચૌદસો ને સાઠ જેટલા કેમેરા સુરત શહેર પોલીસ પાસે છે અને જે કેમેરા ઇન્ટરનેટ સાથે સુસજ્જ કરવામાં આવ્યા છે. જે કેમેરામાં ઘણા નવા ફીચર્સ પણ છે. ઓટોમેટિક રિઝોલ્યુશન નંબર પ્લેટ પણ કેમેરામાં ઉપલબ્ધ છે. એઆઈ બેઝ કેમેરા ઉપલબ્ધ હોવાના કારણે જે હિસ્ટ્રી શીટરોને ઝડપી પાડવા માટે પણ આ નેત્રમની અંદર રહેલા એઆઈ બેઝ કેમેરા અતિ મહત્વના સાબિત થવાના છે. નેત્રમ તમામ પ્રકારના કેમેરા સાથેના સંકલનયુક્ત કંટ્રોલ રૂમ રહ્યા છે, જે કંટ્રોલ રૂમમાં ત્રીસ જેટલા પોલીસ સ્ટાફ છે તે કાર્યરત કરવામાં આવ્યો છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે આ મહત્વપૂર્ણ નેત્રમનું લોકાર્પણ કરાયું છે, જેમાં પોલીસના બોડી વોર્ન કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ પણ નેત્રમ કંટ્રોલ રૂમથી જોડાણ કરવામાં આવ્યું છે. સીસીટીવીના માધ્યમ દ્વારા સુરત પોલીસ દ્વારા હમણાં સુધી બસો થી બસોથી પણ વધુ હત્યા, હત્યાનો પ્રયાસ, ચેન સ્નેચિંગ જેવા ગુના ઉકેલવામાં સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે હાલ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જેવી જગ્યાઓ પર એઆઈ બેઝ કેમેરા પર ઉપલબ્ધ કરવામાં બારસો એસટી સ્ટેશનોના ડેટા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે.
જી
જે એસટી સ્ટેશનોની તમામ ગતિવિધિઓ પર પણ આ
જી જી રાકેશ, આભાર જાણકારી.